હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક કાજુ કારેલાનું શાક. સહેજ પણ કડવું નહીં લાગે અને ફટાફટ થઈ જશે અને પંદર દિવસ સુધી તમે આને સ્ટોર કરીને ખાઈ શકો છો. તો ચાલો બનાવીએ. અહીં મેં અઢીસો ગ્રામ જેવા કારેલા લીધા છે, એને મેં સારી રીતે ધોઈને તૈયાર કરી દીધા છે. હવે આને આપણે આગળથી પહેલાં કટ કરી દઈશું. તો તમે એને ગોળ ગોળ પણ સમારી શકો છો અને અને એને લાંબી લાંબી ચીરીઓ કરી પણ સમારી શકો છો. પણ અમારા ઘરમાં બધાને લાંબી ચીરીઓવાળા ભાવે છે, તો મેં અહીંયા લાંબી કટ કરું છું. તમે ગોળ ગોળ પણ સમારી શકો છો. તો આવી રીતના આપણે બધા કારેલાને સમારી લેવાના છે. એને પતલી જ સ્લાઇસ કરવાની છે, બહુ જાડી કરવાની નથી. તો આવી રીતના આપણે બધા તૈયાર કરી લીધા છે. હવે એમાં હું એક ચમચી જેટલું મીઠું એડ કરું છું અને એક ખાસ ચીજ છે અને એ છે લીંબુ. તો એ હું અડધું લીંબુ અહીંયા આને એનો રસ એડ કરીશ, જેનાથી એની બધી કડવાશ નીકળી જશે. તો આને આપણે બરાબર હલાવીને મિક્સ કરી દેવાનું છે અને એને ઢાંકીને અડધો કલાક સુધી રહેવા દેવાનું છે. આવું કરવાથી એની બધી કડવાશ નીકળી જશે અને કારેલા તમને સહેજ પણ કડવા નહીં લાગે. તો હવે અડધો કલાક થઈ ગયો છે, તો આપણા કારેલા સરસ મિક્સ થઈ ગયા છે. હવે એમાંથી આપણે બધું પાણી આવી રીતના બે હાથે વચ્ચે લઈને એનું દબાવીને એનું બધું પાણી આપણે વધારાનું હોય એ કાઢી લઈશું. તો મીઠું અને લીંબુ બંને આમ ઓગળી જશે, એટલે એમાંથી જે પણ આ બધો રસ નીકળે એ બધો કાઢી લેવાનો છે, જેથી એની બધી કડવાશ સારી રીતે નીકળી જશે. તમે જોઈ શકો છો કેટલું બધું પાણી આ નીકળ્યું છે, એટલે એમાં એની બધી કડવાશ આવી જશે. હવે આ પાણીને આપણે ફેંકવાનું નથી. આ તમે જો કોઈ ડાયાબિટીસના દર્દીને આપ્યો તો એને ખૂબ જ ફાયદો થશે. હવે આપણે હવે આ શાકને વઘારવા લઈ લઈશું. એક કઢાઈમાં હું ત્રણથી ચાર ચમચા જેટલું તેલ એડ કરીશ. અહીં મેં સિંગ તેલ લીધું છે, તમે જે ખાતા હોય એ તેલ લઈ શકો છો. ત્યારબાદ અહીં એક વાટકી જેટલા મેં કાજુ લીધા છે, એને સારી રીતે આપણે સાતળી લેવાના છે. બેથી ત્રણ મિનિટ સુધી આપણે ધીમા આંચ પર આને એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી એને સાતળી લેવાના છે. ત્યારબાદ ઉપર થોડો એનો કલર થોડો બ્રાઉન જેવો, ગોલ્ડન જેવો થાય ત્યારબાદ એને આપણે એ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આ કાજુ આપણા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે એને કાઢી લઈશું આપણે.
હવે એ તેલમાં એક ચમચી જેટલો અજમો એડ કરવા કરશું, જેથી આપણે શાક પચવામાં હલકું રહે. અડધી ચમચી હિંગ અને એક ચમચી જેટલા મેં અહીંયા સફેદ તલ લીધા છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ આદુ, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે. જો તમે મરચું લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે થોડું સતરાઈ જાય એટલે આપણે ડ્રાય મસાલા જેમ કે હળદર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને એને બરાબર સાતરી લઈશું. બરાબર સતરાઈ જાય પછી આપણે જે કારેલા આપણે તૈયાર કર્યા હતા એ અંદર એડ કરી દઈશું અને બધું બરાબર હલાવીને મિક્સ કરી દઈશું. આમાં આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, કેમ કે આપણે પાણીનો ઉપયોગ આપણે કરવાનો નથી, એટલે અહીંયા થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. હવે એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી રહેવા દઈશું. ત્યારબાદ એને ખોલીને મિક્સ કરીને જોઈ લઈશું કે આપણા કારેલા ચડી ગયા છે કે નહીં. જો આમ આસાનીથી જો કટ થઈ જાય એનો મતલબ કે આપણા કારેલા સારી રીતે ચડી ગયા છે. હવે એમાં આપણે જે ફ્રાય કરેલા કાજુ હતા એ અંદર એડ કરી દઈશું. ત્યારબાદ અહીં મેં બે ચમચી જેટલી સૂકી દ્રાક્ષ લીધી છે. એને મેં ફ્રાય નથી કરી, કારણ કે અત્યારે હજુ પાંચ એક મિનિટ સુધી આપણે જ્યારે ઢાંકીને રાખશું તો અંદર એ ચડી જશે. આ બધું મિક્સ કર્યા પછી હવે છેલ્લે આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો, અડધી ચમચી જેટલું આમચૂર પાવડર અને એક ચમચી જેટલી ખાંડ એડ કરશું. આમચૂર પાવડર મેં અહીંયા ઓછો લીધો છે, કારણ કે આપણે જ્યારે કારેલા અને સમારીને રાખ્યા હતા ત્યારે અંદર અડધું લીંબુ આપણે એડ કર્યું હતું, એટલે અહીંયા અડધી ચમચી જેટલો જ આમચૂર પાવડર એડ કરવાનો છે. અને આ બધું હલાવીને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી ફરી થવા દઈશું. હવે જોઈ લઈશું. હા, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે થોડું એને હલાવી લઈશું, ઉપર નીચે કરી લઈશું. અને હવે છેલ્લે લીલા ધાણાથી એનું ગાર્નિશિંગ કરી દઈશું. તો એકદમ તૈયાર થઈ ગયા છે આપણું કાજુ કારેલાનું શાક. હવે એને સર્વ કરી લઈશું આપણે. તો છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું કાજુ કારેલાનું શાક તૈયાર છે. એને તમે રોટલી, રોટલા કે ગમે તે પરોઠા સાથે પણ ખાઈ શકો છો. આ ખાવાનામાં એટલું ટેસ્ટી લાગે છે, તમને સહેજ બી કડવું નહીં લાગે. તમે એકવાર આ રીતથી જરૂરથી બનાવજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારી આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.